ચાર વાગ્યા લગન તો એમના લાશ પડી હતી, પોસ્ટમોર્ટમ કરેલું હતું. રાતે બાર વાગ્યે એ કહેતા હતા કે બાર વાગ્યે તમારો કેસ બગડી ગયો હતો. બાર વાગ્યે અમને સમાચાર મળ્યા.
હમ હમ
અરે હોય એને એવું કીધેલું,
હમ
પણ જીવતો થયો ઈવડે દિવસના દસ વાગ્યે ખબર પડી.
હમ હમ
ભાવનગરથી એક બેનને કેન્સલ સોતા તીર્થનું કેન્સલ હતું.
હમ.
પછી એને ટેક રાખી માતાજીની શ્રદ્ધાને વિશ્વાસ, એટલે એને એ કેન્સલ મટી ગયું. પછી.
જય માતાજીને બાપા સીતારામ. મિત્રો, હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના રાજપીપળાના ટીંબે બિરાજમાન માં ખારવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે મેલડી માતાજીના દર્શન કરવાના છે, સાથે સાથે મેલડી માતાજીના એક અદ્ભુત પરચાની વાત સાંભળવાની છે. મિત્રો, મેલડી માતાજીના આવા પરચા વિશે તમે મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર જ સાંભળશો. તો મિત્રો, આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો. મેલડી માતાજીના પરચાની વાત જ એવી છે, એના માટે મેં આ વિડીયો પર પચાસ હજાર લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. તો મેલડી માતાજીના જે પણ ભક્તો દુનિયાના કોઈ પણ ખૂણે બિરાજમાન મેલડી માને માનતા હોય એ આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા અન્ય મિત્રો સાથે આ વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર પણ કરજો. અને મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલ ધવલ અગ્રાવત બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તો ચાલો હવે આપણે અંદર જઈ અને મેલડી માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, અત્યારે તમે ખારવાળા મેલડી માતાજીના દર્શન કરી રહ્યા છો. માં મેલડીને મારી એટલી પ્રાર્થના છે કે માં મેલડી મારા દરેક સબસ્ક્રાઈબર મિત્રોને હરપલ ખુશ રાખે અને એમની દરેક મનોકામના પૂરી કરે. જય મેલડીમાં. તો ચાલો મિત્રો, હવે આપણે આ દાદા પાસેથી ખારવાળા મેલડી માતાજીના આ મંદિરનો ઇતિહાસ જાણીએ. જય માતાજી.
જય માતાજી.
દાદા, સૌથી પહેલા તો તમે તમારો પરિચય આપો.
મારું નામ કરણભાઈ સુરસિંહભાઈ પરમાર, રાજપરા ભાલ, અને વલભીપુર તાલુકાનું ગામ છે.
અને
આ વલભીપુર તાલુકો, ભાવનગર જિલ્લો અને રાજપીપળા ટીંબો.
હમ
વર્ષો પહેલા અમારા ડોહા અહીંયા રહેતા અને અહીંયા મેલડીમાની નાની એવી દેરી હતી અને અહીંયા હનુમાનજીનું મંદિર હતું છે અને ભોળાનાથ હતા, પણ ડોહાઓ રહેતા વર્ષો પહેલા, બીજી ત્રીજી પેઢી વહી ગઈ અને આજુબાજુના ગામડા બધા પછી માનવા મળ્યા. કામડ પરિવાર પાળિયાદના ઈવડા એ બધા અહીંયા આવતા ત્રણ વર્ષે નિવેદ કરવા, એટલે એ લોકો આવતા ને એની દેરીમાંથી એલા નાની દેરીમાંથી મોટી દેરી બનાવી અને મોટી દેરીમાંથી મંદિર બનાવ્યું. અને માએ પરસા ખૂબ દીધા છે, ખૂબ પરસાદ દીધા છે. અને રાજપરા, પાળિયા, દેવળિયા, આણંદપર, વીડી અને સવાઈનગર અને આજુબાજુના ગામડા, બધા ગામડાના લગભગ આઠ ગામના માણસો અહીંયા આવે છે અને દર વર્ષે અહીંયા પાઠ ઉત્સવ કરવી છે. આ છઠ્ઠો પાઠ ઉત્સવ છે.
હમ હમ. તો ચાલો મિત્રો, હવે આપણે આ દાદા પાસેથી મેલડી માતાજીના મંદિર વિશેનો ઇતિહાસ જાણીએ અને માહિતી મેળવીએ. જય માતાજી દાદા.
જય માતા જય માતા.
દાદા, સૌથી પહેલા તો તમે તમારું નામ જણાવો
મારું નામ કરમસિંહભાઈ નાનુભાઈ
અને આપણે ક્યાંના રહેવાસી તમે?
દેવળિયાના.
દેવળિયાના. અને દાદા, હવે આ મંદિર વિશેની થોડીક માહિતી આપો.
મંદિર વિશેની તો માહિતી બહુ જાજી લાંબી છે.
હમ
હું અહીંયા આવ્યો ને પેલા નાની એવી માય ખાંભી હતી, ભુવાજીએ કીધું ને ડેરી હતી, એ પેલાની વાત.
હમ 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 હમ
ખાંભી હતી, ખાંભી હતી ત્યારે હું માનતો નહીં માતાજીને કે ભાઈ આ તો અમુક ખાંભી જ્યાં હોય ને ખોળેલું હોય એવું મનને એવું થતું. પણ એકદાન એવું બનાવ બન્યો, આ અહીંયા મશીન હાલતા હતા પાણી પાવાના,
હમ
એમાં મને પડસો એવો બતાવ્યો, આ ભાઈનું ખેતર હતું, આ ભાઈનું મશીન હતું, અને મશીન હેડ તૂટી ગયો અને તળાવમાં બધા સાત આઠ મશીન હાલે, સવાર પડતા પાણી ખાલી થઈ જવાનું હતું.
હમ હમ હમ
માને મેં એવી માનતા કરી મળી સવાર સુધી આ હેડમાં જ પાણી ન જવું જોઈએ,
હમ
સવારમાં તને હું જે મને શક્તિ પ્રમાણે હું તને જે કાંઈ મને પોગી દઈશ. સવાર સુધી મશીન આવેલું ને હવારી બંધ કર્યું ત્યારે એના કાચલા જુદા પડેલા.
હમ
આવવામાં પડસો આપ્યો, પેલો પડસો નાતી માને માનવા મળ્યો
હમ. એટલે પેલા આપણે કઈ આમ ખબર કઈ કઈક છે, પણ મેલડીમાં એમ આમ માનતા નહીં.
નહીં. એમ ખબર મેલડીમાં જ હતા એ તો ખબર જ હતી, માનતા નહીં.
હા, પણ તમે માનતા નહોતા પોતે. હા,
હું એક કઉ છું નશા વાળો માણસ હતો પણ માનતો નહીં, પણ આવું માં કામ કરશે પછી માને કાંઈક લાગ્યું કે આનું કામ કરવું પડશે,
એનું હા હા.
કાંઈક મારા વિશ્વાસ ભાઈ હોય છે એને પેલો જ મારો એ પડસો.
હમ હમ
ત્યારે હું અહીંયા આવેલો. પછી નાથી માતાજી માનવા માંડ્યો, એ વર્ષો વહી ગયા એમના. પછી મને હૃદયની તકલીફ થઈ.
હમ હમ
માણા કહે છે ત્રણ હુમલા આવે તો માણા મરી જાય, મને સો હુમલા આવ્યા. કેટલા?
હમ હમ છ હુમલા.
અમદાવાદમાં દાખલ કરેલો, મુંબઈમાં દાખલ કરેલો, જે ભાવનગરમાં ઓપર હોસ્પિટલ હતું એનું નામ અત્યારે એસીજી છે, એનું ઉદઘાટન કરતા હતા ત્યારે મને છેલ્લો ના દાખલ કરેલો.
હમ હમ હમ
ત્યારે દાખલ કરતા કરતા કેસ ફેલ થઈ ગયેલો રાતના બારે.
હમ.
અમારા ઘર લોકો અમારા હાળા હતા, એને એમ કીધેલું કે ભાઈ તમને સવારે કેસ આપશું. મને તો કઈ ખબર ન હોય. એમાં રાતે ચાર વાગ્યા મંદિર દેખાણું અને આ માં દેખાણું. એ આ મંદિર નહોતું.
તમને આપે. હા હા.
ત્યારે નક્કી થઈ ગયું હતું કે આ માં છે એ ખારવાળી છે.
હમ
એટલે ચાર વાગે આવું દેખાણું એટલે હું મારી માથે કઈ કપડા નહોતા, એક જ કપડું ઓઢાડેલું. હું જાગ્યો જાગ્યો એટલે બાયું રખડતી હતી સિસ્ટરો કે ઓલા દાદા જીવે. તાર મને અવાજ આવ્યો કે આમ મરી ગયેલો છું.
હમ
આવડે મારી બેટી એમ કે છે કે જીવે દાદા
એટલે ડોક્ટરે તો કહી જ દીધું હતું કે આ દાદામાં કઈ હવે છે નહીં.
નહીં, ફેલ જ થઈ ગયેલો કે છે.
હા. હમ હમ
તો ચાર વાગ્યા લગન તો એમને લાશ પડી હતી,
હા હા.
પોસ્ટમોર્ટમ કરેલું હતું.
પોસ્ટમોર્ટમ કર્યું તો ગુજરી ગયા તા ને એમાંથી ફરીથી માતાજીએ તમને સજીવન કર્યા.
એમાંથી માએ પડસો આપેલો. એ તો મને નથી ખબર કેટલી કલાક મરણ પત્ર. રાતે બાર વાગ્યે એ કહેતા હતા કે બાર વાગ્યે તમારો કેસ બગડી ગયો હતો. બાર વાગે અમને હમાસાર મળ્યા.
હમ હમ
અરે હોય એને એવું કીધેલું,
હમ
પણ જીવતો થયો ઈવડે દિવસના દસ વાગે ખબર પડી. પછી પાછો હતો એમનો ડોક્ટર બે ભાન કરી દીધો. પછી મેં એવું કીધું કે હવે અહીંથી મને છૂટો કરો એટલે સીધો ખારવાળા મેળીએ જાઉં. હું અહીંયા એમના પાટા બાંધેલા સીધો અહીંયા આવ્યો હતો. ભાવનગરમાં એસીજી હોસ્પિટલમાં જાઓ તો હાલની મારી પર મારા ફોટા છે
હમ
હોસ્પિટલની મારી આજની તારીખમાં સંભાળે છે
હમ માનવામાં ન આવે એવો પરચો માએ પૂર્યો.
માંડવામાં.
હા એમ.
અને નવ વર્ષ થયા,
હમ
નવ વર્ષ સખત અહીંયા સેવામાં છું,
માની દયાથી હજી તમે નવ વર્ષથી અહીંયા સેવા કરો છો.
સેવા કરું છું.
હા. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંના ભુવાજી પાસેથી મેલડી માતાજીના મંદિર વિશેની માહિતી લઈએ. જય માતાજી.
જય માતાજી.
સૌથી પહેલા તો તમે તમારો પરિચય આપો
મારું નામ સંજયભાઈ ધીરુભાઈ કાંબળ.
અને હવે તમે માતાજીના મંદિર વિશેની થોડીક માહિતી આપો.
મંદિરમાં કહેવાય ખારવાળા મેલડીમાં, પણ કાંબળ પરિવારના કહેવાય.
હમ
માને અહીંયા વીસ થી પચીસ ગામના લોકો.
અને માતાજીના પરચા વિશે વાત કરો.
માતાજીના પરચાની વાત કરું તો આ મંદિર નહોતું સણાતું.
હમ
એ પેલા મારી ગાડી વહી ગયેલી હડમતિયાથી, અને એ વખતે માતાજીના અંદર પૈસા હોતે ડીકીમાં હતા.
હમ હમ હમ
પછી બધા લોકોએ એવું કીધું કે કેસ કરવો પડે. મેં કીધું આપણે કેસ નથી કરવાનો, આપણે માતાજીના બેઠા છે, આપણે સાચા દિલથી જો સેવા કરતા હોય માતાજી તો મને ખબર છે કે મારી ગાડી સાડા ત્રણ દી કોઈ ન રાખી હોય.
હમ હમ હમ
બીજે દી ગાડી આવી ગઈ. પછી હું અહીંયા દર્શન કરવા આવ્યો અને પછી ગાડી લેવા ગયેલો. પછી એવા મંદિરનું બધાને અમને પાંચ લોકો બેઠા હતા અને એવો વિચાર આવ્યો કે આપણે માતાજીનું અહીંયા નાનું મંદિર છે તો આપણે માતાજીની રજા હોય તો મોટો મંદિર બનાવવાનો બધાને વિચાર આવ્યો. પછી વડીલોને બોલાવવાના અને રજા લીધી તો માતાજીએ રજા આપી. પછી મંદિર બનાવ્યું અને મૂર્તિ લાવ્યા અમે. પછી એનો પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રતિષ્ઠા આવી એટલે આ મૂર્તિ અમે પાળિયાદ રાખેલી.
હમ હમ
નાથી અમે લઈને આવ્યા દેવળિયા રાજપરા, અને માતાજીનો ના પડસા એવા આપ્યા, એ ગાયું હતી ના શોખ ગાયું છે એ બધી ગાયું દોડી, એટલે લોકોને એમ થયું કે આ ગાયું આપણને વગાડશે, પણ એ માતાજીના દર્શન માટે આવી હતી અને ના આવીને ગાયું ઊભી રહી ગઈ.
હમ વગાડ. હમ
પછી નાથી અમે નીકળ્યા એટલે આપણે જે હવન દીવો હોય, આપણે હવન એ આ જોત એ આપણે શરૂ હતી, એમાં દિવેલ ઓછું થયું એટલે આપણે એમાં પાણી નાખ્યું.
હમ જ્યોત. હમ
આપણને એમ કે બહુ ઓલું થાય છે એટલે પાણી નાખ્યું. નાથી અમે અહીંયા આવતા એક ઘડો પાણી એમાં ઓમ્યું હતું. માતાજીનો આ મોટો પડછો, તોય જોત એમની શરૂ હતી.
તોય જ્યોત ઓલા પાણી. હા.
પછી અહીંયા બધા લોકો હતા, એ લોકોએ પણ જોયું, હા દર્શન જોતના બધાએ કર્યા.
હમ દર્શન કર્યા પરચા. હમ હમ
પછી આપણે જયારે આ મૂર્તિ અંદર એનો પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે મૂર્તિ છે ને સિંહાસન છે એનાથી ત્રણ ઇંચ ઊંચી છે.
હમ
પછી એની મેળે મૂર્તિ નાની થઈને એની મેળે સિંહાસનમાં બેસી ગઈ.
હમ હમ પરચો.
આ માતાજીનો પરચો.
હા.
પછી માતાજીએ ઘણાને અમારા પરિવારમાં રસિકભાઈ કરીને છે, એને સંતાન નહોતું. માતાજીએ એવું કીધેલું કે રસિક તારે એક નહીં, એકની બદલે બે દીકરા આપું ને તો માનજે કે ખારવાળી આપેલા.
હમ
આ માતાજીનો મોટો પડછા.
અને માતાજીએ કીધું પછી એમના ઘરે દીકરા.
માતાજીએ કીધું પછી એના ઘરે બે દીકરા આજે હાલમાં છે અત્યારે, એને પાંચ વર્ષ પાંચ વર્ષના દીકરા બે છે અત્યારે, પરમાણ સહિત માતાજીએ દીધેલા દીકરા.
હમ હમ પ્રમાણ. હમ હમ પ્રમાણ સહિત માતાજી દીકરા. હમ
પછી હમણાં એક બની ગયેલો દાખલો છે મહિના પહેલાનો, ભાવનગરથી એક બેનને કેન્સલ સોટા તીર્થનું કેન્સલ હતું.
હમ હમ હમ
પછી એને ટેક રાખી માતાજીની શ્રદ્ધાને વિશ્વાસ, એટલે એને એ કેન્સલ મટી ગયું. પછી અહીંથી આપણે દોઢ એક કિલોમીટર આગું છે, નાથી દડીને એની માનતા એ પૂરી કરવા આવેલા.
હમ હમ અને હાલમાં આપણે માતાજીનો કઈ ઉત્સવ કે એવું ઉજવાતું હોય?
હાલમાં આપણે માતાજીનો આ તેવી તારીખ આવી રહી છે. દર વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા પાટો ઉત્સવ ઉજવી છે અને સાડા ત્રણ દિવસનો માંડવો રાખી છે.
હમ
ત્રેવીસ, ચોવીસ અને પચીસ અને છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે હવન છે અને હજારો માણસો અહીંયા રાત્રે દિવસે માંડવામાં આવે છે, હવનમાં આવે છે અને ભોજન સતત શરૂ હોય છે,
હમ હમ આપણે અન્નક્ષેત્ર અહીંયા.
અન્ન ક્ષેત્ર શરૂ હોય. રવિવારે મંગળવારે કાયમી આડા દીએ માણસો આવ્યું હોય તો પ્રસાદી શરૂ હોય.
હમ હમ માનતા કરે
રવિવારે તાવા શરૂ હોય, મંગળવારે શરૂ હોય, રવિવારે તે તાવા હોય, હવા પાલી ના હોય, કોઈ હવા મણ ના હોય, એવા બધા તાવા શરૂ હોય.
જેવી જેની માનતા એ.
જેવા જેની માનતા હોય એવું.
હમ હમ
માતાજી કોઈને ઊની આશા આવવા દેતા નથી.
નથી. મિત્રો, જે દંપતીના ઘરે વર્ષો સુધી કોઈ સંતાન ન હોય અને ખારવાળા મેલડી માતાજીની માનતા રાખ્યા પછી એમના ઘરે સંતાન પ્રાપ્તિ થઈ હોય એ બાળકોના ફોટા પણ અહીં મૂકવામાં આવ્યા છે. જુઓ મિત્રો, અત્યાર સુધીમાં માતાજીએ કેટ કેટલા નિસંતાન દંપતીને ઘેર પારણા બંધાવ્યા છે.
મિત્રો, ખારવાળા મેલડી માતાજીનું આ મંદિર ખૂબ જ વિશાળ પરિસરમાં પથરાયેલું છે અને થોડા સમય પહેલાં જ અહીં આ વિશાળ શેડ પણ બનાવવામાં આવ્યો છે અને બે ત્રણ દિવસમાં જ અહીં મેલડી માતાજીનો માંડવો છે, એટલે અત્યારે અહીં માંડવાની તડામાર તૈયારી થઈ રહી છે. અહીં અત્યારે મંડપને એવું નાખવામાં આવે છે અને બાકીની પણ લાઇટિંગની ને એવી રીતે અત્યારે તૈયારી અહીં શરૂ છે. અને સામેની બાજુ અન્ન ક્ષેત્ર છે અને આ બાજુ તમે જોઈ રહ્યા છો એ રસોડા વિભાગ છે અને સામે છે ત્યાં ભક્તોને બેસીને પ્રસાદને એવું આપવામાં આવે છે. અને જે પણ ભક્તો અહીં માતાજીનો દર્શને આવે, માતાજીના દર્શને અહીં આવે, એમને માતાજીનો પ્રસાદ આપવામાં આવે છે. અને બાકી તમે જુઓ કે કેટલી વિશાળ જગ્યામાં મેલડી માતાજીનું મંદિર આવેલું છે. મિત્રો, દાદાએ આપણને વાત કરી રીતે દાદાને વર્ષો પહેલાં હાર્ટ એટેકનો હુમલો આવ્યો હતો અને એ સમયે દાદા મૃત્યુ પામ્યા હતા અને ડૉક્ટરે દાદાનું પોસ્ટમોર્ટમ પણ કરી નાખ્યું હતું. અને એ વેળાએ મેલડી માતાજી એમને મરણ પથારીથી ઊભા કર્યા અને ફરીથી સજીવન કર્યા. હાલમાં એ દાદા અહીં રહીને સાંજ સવાર મેલડી માતાજીની સેવા પૂજા કરે છે. મિત્રો, મેલડી માતાએ આવા તો અનેક પરચા પૂર્યા છે. નિસંતાન દંપતીને ઘેર પારણા બંધાવ્યા છે, નિર્ધન્યાને ધન આપ્યું છે, કોઈ ભક્તની કોઈ ચોરાઈ ગઈ હોય વસ્તુ તો એ પાછી લાવી આપી છે. કળિયુગની જાગતી જોગમાયામાં મેલડીએ હજારો ભક્તોના દુઃખોને ભાંગીને ભૂકો કર્યો છે. તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રો સાથે બને એટલો વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં.